નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag Sata Vlog. મિત્રો, ખોટા ખર્ચા છે ને એ જીવનની રીત બગાડે છે અને ખોટી ચર્ચા એ સંબંધોની પ્રીત બગાડે છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી વાત અને નવી ચીજ. મિત્રો, સવારના પરમાં બ્લોગ ચાલુ કરવાનું જોયું ને તો બેટરી નહોતી, એટલે પછી એને ચાર્જમાં મૂક્યો અને અમે ચા નાસ્તો કરી લીધા. આમ જો ઊંધું જોઈને ચા નાસ્તો ચાલુ છે.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, અંબા અંબા.
ચાલો, ચા પીવાઈ ગઈ છે, નાસ્તો ચાલે છે. આજે મગજમાંથી જ નીકળી ગયું.
મગજમાંથી નીકળી ગયું નહીં, ચાર્જિંગ નહોતું.
એટલે ચાર્જમાં ફોન મૂકવાનું જ નીકળી ગયું.
હા, મગજમાંથી હા નીકળી ગયું ભાઈ.
હા.
સાચી વાત છે. આનો મતલબ એ થાય છે કે અમારી પાસે મગજ પણ છે. સાહેબ, આજના નાસ્તામાં જો આ છે રાજકોટનો ફેમસ પૌવાનો ચેવડો, જે દેશ વિદેશ દરેક જગ્યાએ જાય છે. કોઈ જાતનું આમાં એડવર્ટાઇઝમેન્ટ નથી, પણ છે એ છે અમારી ચટણી ને અમારો ચેવડો ફેમસ છે.
મમરા ખાવાની મજા આવે.
મમરા હારે ખાવાની મજા આવે સાહેબ. એનું કારણ છે કે થોડાક છે ને આ સ્પાઈસી હોય એટલે મમરા નાખી દે, એટલે શેકેલા મમરા સેરાક નાખી દે એટલે થઈ જાય ને. કાચા નાખો તો વાંધો નહીં, એમાં કાંઈ વાંધો નહીં. પણ ઉનાળાની શરૂઆત ભરપૂર માત્રામાં થઈ ગઈ છે. એની નજર તમને છે ને અમારા ક્લોથ્સ ઉપરથી ખબર પડી જશે, કારણ કે હવે ટૂંકી બાયના અને ખુલતા ખુલતા અને એવા ક્લોથ પહેરવાના. શિયાળામાં લાંબી બાયના હોય, જેકેટ હોય, સ્વેટર હોય, એવું બધું પહેરવાનું હોય. એટલે ને પારુએ જો એનો સ્કૂલનો ડ્રેસ પહેર્યો છે. હા, ગરમી થાય છે.
ગરમી થાય છે હવે, ગરમી ચાલુ થઈ ગઈ છે એટલે.
આ એ છે ને 12મા ધોરણમાં હતી ને ત્યારે સ્કૂલ ડ્રેસ હતો, એ પહેર્યો એણે.
તમને ખ્યાલ હતો ને હું 12મા ધોરણમાં શું પહેરતી?
ત્યારથી ફીડિંગ ભરતો તારી પાછળ, ત્યારે તું મળી.
હા, બરાબર છે. ક્યાં જુનાગઢ ને ક્યાં રાજકોટ.
મારા શાળા જે છે ને કૌશિકભાઈ ને પ્રકાશભાઈ, એને જો આ બ્લોગ જોશે ને તો અહીંયા આવીને મને ધોકાવજો. એ કેમ ન કીધું 12મા ધોરણથી ફીડિંગ ભરતા હતા તમે તો.
કાંઈ તો ફાકા ફાકા છે ને મારો છો.
ચાલો મિત્રો, તો દિવસની શુભ શરૂઆત થઈ ગઈ છે અને હવે આખો દિવસ બન્યા રહેજો. એનું કારણ છે કે આવશે મજા, કરશું વાતચીત, મળીને બેસશું. તમે, હું અને આ ત્રણ યાર હોય એટલે ઘણું આપણી ટોળકી જલસા કરશું, બીજું શું.
અત્યારમાં ગાડી ફોર્મમાં છે આજે.
ફોર્મમાં ગાડી જો ભાઈ. અને લગ્નમાંથી છે ને મારો મિત્ર આવી ગયો છે, એના કાકાના લગ્ન હતા એટલે વિવેન એ થાયકો છે એટલે સૂતો છે, હમણાં જાગશે એટલે પછી દબા દબી છે, તો બન્યા રહેજો, મજા આવશે. ભાઈ, 12માં 5 થઈ ગઈ છે અને હું તો નહોતી, બે જણા છે ને ગયા તા દેવદર્શન, એટલે મહાદેવના દર્શન થઈ ગયા, પાછા આવી ગયા ઘરે. અને હવે વળી પાછું જવાનું છે અમારે, તમારે ભેગું આવવાનું છે. આપણા એડિટર છે ને એની ઓફિસે જવાનું છે. રસ્તામાં બે કામ છે એ પતાવવાના છે, કારણ કે શિવરાત્રે આપણે મહાપૂજા દર વર્ષે કરીએ જ છીએ, એટલે રાખી છે મહાપૂજા. તો ત્યાં નિર્મલ રોડ ઉપર જે મંદિર છે ને ત્યાંના ટ્રસ્ટીઓને બધાને મળવા જવાનું છે, કારણ કે અગાઉથી બધું એડજસ્ટમેન્ટ કરવાનું હોય તો એ બધું કરવાનું છે. અને આ અમારા હોમ મિનિસ્ટર જો છે, રમે છે ક્યાં. નાના છોકરાને કોઈને ગોતવી પડે છે અમારે, ક્યાં હોય નહીં. પછી બે ત્રણ
કામ કરતી હતી કામ.
હાલો મિત્રો, પછી આવીને છે ને વાતચીત કરશું થોડી, બરોબર? તમે મારી ભેગા જ છો. પારું અંબા અંબા. ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું મારા મિત્રને ત્યાં. અને જો આ બધું અમારે કામકાજ ચાલે છે ને હવે પછીનો આપણો વ્લોગ આ આવશે. તો એની પ્રિપરેશન અમે લોકો કરતા હતા અને બેઠા હતા. હવે અમારું કામ રેડી થઈ ગયું છે. હવે છે ને પાછું જાઉં છું ઘરે. ફાઇનલી મિત્રો, સવારથી બપોર થઈ ગઈ છે અને આવી ગયો છું પાછો ઘરે. અને અમારા હોમ મિનિસ્ટર શું કરે છે ને એ તમને બતાવું હમણાં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. રાહ જોઈ જોઈને ગયો વીર હમણાં.
જો.
અંકલ ક્યારે આવશે, ક્યારે આવશે?
આ ઘરની પરિસ્થિતિ જો. શું કામ છે ખબર છે? આ છે અમારા વિવેનભાઈના તોફાન. મેં તમને કીધું હતું ને કે આજ ઘરે આવી ગયો છે.
ક્યારનો મેં કીધું 1 કલાક પછી આવશે. હવે કેટલી વાર છે, હવે કેટલી વાર છે? અંતે રાહ જોઈ જોઈને હમણાં ગયો. અંકલ આવે તો આવી છે.
હા, વળી પાછો હમણાં આવી જ જશે, જો તમે.
હમણાં આવશે તો સાયકલમાં ફેરો કરો.
ફાઇનલી મિત્રો, બપોરના ભગવાનનો થાળ ધરાઈ ગયો છે અને ઠાકોરજી છે ને ભોજન ગ્રહણ કરે છે. ઘંટડીનો અવાજ આવ્યો ને એટલે મને એમ થયું કે થાળ ધરાઈ છે ઠાકોરજીનું. મેં કીધું સવારના જ દર્શન નથી કરાવ્યા, તો કીધું અત્યારે કરાવી દઉં.
ભગવાનને થાળ ધરાઈ ગયો. ચાલો તમે બેસી જાઓ એટલે કાઢી દઉં તમને જમવાનું.
ભાઈ, ગરમા ગરમ રોટલી ફુલકા ઉતરે છે અને પછી તમને છે ને જમવા બેસીને ત્યારે બતાવું કે આજે બપોરના લંચમાં શું શું છે. ના, એમ તો જોડે જોડે સજોડે જ હોય નટો ને જટો. ના ના, એમ ન હાલે ભાઈ.
આમાં નટો કોણ ને જટો?
એ વ્યુઅર્સ કહેશે નટો કોણ ને જટો કોણ એ તમે કહેજો ભાઈ, કારણ કે અમે આ બધું કરી તો તમે એટલું તો કહી શકો ને.
નટો
પારું સમજાતું નથી નટો કોણ ને જટો કોણ. જો, જેની તમે આતુરતાથી રાહ જોતા હતા ને એ અમારા વિવેનભાઈ આવી ગયા છે. આવી ગયું છે આપણું બધું જમવાનું, એટલે બેસી જાય હવે કુંડાળું વરીને. બરોબર ને વિવેનભાઈ?
હાલો, પછી રમવું છે ને, હાલ બેસ.
આજના આપણા મહેમાન છે વિવેનભાઈ. બપોરામાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, સૌ જમવા. અને આજે જમવામાં છે ટમેટાનું સૂપ. એનું કારણ છે કે ટમેટા ઘણા બધા પડ્યા હતા એટલે સૂપ કરી નાખ્યું. મગ છે, તળેલો પાપડ છે, રોટલી છે, ભાત છે અને વિવેનભાઈ છે. વિવેનભાઈ શું ખાય છે એ તમે જુઓ.
તું શું જમવા જ?
ગોળને
મીઠું ને ભાત ને રોટલી ને
ગોળ રોટલી, ભાત ને છાશ.
છાસ.
આ છે ભાઈનો ખોરાક. મેડમ પણ જમવા બેસી ગયા છે.
ચાલો ચાલો બધા જમવા.
જગમગ જગમગ ભાઈ.
ચમક ચમક.
તે મોરા મગ નથી ખાવા? મોરા કાઢ્યા જ તારા. નહીં, ગોળ રોટલી જ. ગોળ આપું ને? આમ જો કેવો રમત કરતો કરતો જમે. દીવું ગોળ આપું, બધું મિક્સમાં. ધીમે ધીમે ચાવવાનું હો.
તેવો પોતા પોતાઈ દો.
કેવો ફટાફટ ખાઈ ગયો પાછો. ચાવ ચાવ, ચાવીને જમવાનું હો.
ચાલો મિત્રો, અમારી મસ્કરી ચાલુ રહેશે. હવે હું ભોજનની મજા માણું,
દોઈ તો આપો ભાઈ.
લાવો ને,
પછી બપોર પછી શું થાય એ તમને કહું.
બેન બે બેન બેન તલતા બુદ્ધુ બધા.
લાવ આપો. રોટલી કટકા કરી દઉં ને. તમે એકલા એકલા પી આવ્યા તો.
હા.
હાલો રસ કાઢી દ્યો અમને.
અત્યારે રસ વાળા નો હોય.
તો હમણાં તો તું પી આવ્યો.
વાળા હોય.
હે,
હવે નો હોય, હવે નો આપે તમને.
હવે મને ન આપે, તને આપ્યો
હા. હા, મને તો આપે.
એમ તને ઓળખે છે ને?
હા, તમને નથી બોલતા હતા.
મને નથી ઓળખતા, ઈ બરાબર છે.
આ દ્રશ્ય છે અમારા ઘરના 8:15 વાગ્યાના, અને આખો દિવસ આ બે જણાએ છે ને ધબાધબી બોલાવી છે.
આમ જો તો આ કોણે બધું કર્યું છે આવું?
આ જો અમારા ઘરની હાલત જુઓ તમે ભાઈ. આમ જો, તમને જોયું ને, મેં તને કીધું હતું ને, મેં તમને કીધું હતું ને કે આજે વિવેન આવવાનો છે એટલે ધબાધબી બોલાવશે. ભાઈ સાંજનું કામ હતું, ઉનાળો ચાલુ થઈ ગયો છે, એના હિસાબે જો પેલા મચ્છરજાની છે ને, આ મચ્છરજારી છે ને આખે આખી ફિટ કરી કમ્પ્લીટ, કારણ કે હવે છે ને ગરમી થાય છે વધારે, એટલે આ બધું કમ્પ્લીટ કરવું પડે, મચ્છર છે એટલે બરોબર.
પીપ પીપ.
અને હવે બધોય આ લબાચા આપણે ઉપાડવાના છે, સમૂહ નમૂ કરવાનું છે, વહુ લેવા જવાની છે.
ત્યાં તો પતાલી કરવી પડે ને.
એટલે કોઈને સારી છોકરી ધ્યાનમાં હોય ને તો કહેજો, અમારા વિવુને લગ્ન કરવા છે. કા વિવુ?
હા.
લગ્ન કરવા છે અને વહુ લેવી છે કા?
હા.
હા, એ એને પછી તેડી આવશે.
ઈ કેવું હેલ્મેટ પહેરલો પેલા.
એની હારે એ લગ્ન કરશે ને એની ભેગો પછી આખો દી ભણવા જશે કા?
હા, અમે બે ફરવા જાશું.
ભણવા જાશું, ફરવા જાશું, બધું હારે કરશું કા?
હા.
આવતા મહિને લગ્ન છે કા વિવુના? બધા આવજો કા?
હા, બધા આવજો, મારા ભાઈ બહેન આવશે.
હા, લગ્ન કરવાના છે આપણે કા?
હા, આવા ધંધા હોય.
હા, આવા ધંધા કરવા.
તમને નથી કરવાના.
હા.
મારા ભાઈ બહેનને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. જી સબસ્ક્રાઈબ કરશે એને લગ્નમાં બોલાવવામાં આવશે કા?
ફોન તો કરો ને.
હા, હમણાં ફોન કરું, બીજું શું છે?
ફોન તો કરો, એ ફોન નહીં.
પંખો કરું?
હા.
જો ગરમી થઈ ગઈ ભાઈ, ગરમી ચડી ગઈ છે એટલે તો આપણે લગ્ન કરવા જ કા. હાલો પંખો કરું.
બોલો ને, ફોન ના પાડે છે.
કરું કરું ભાઈ, પંખો કરું. લ્યો આ પંખો ચાલુ કર્યો બસ.
બસ હવે અહીંયા બેસી જાઓ.
મારે એ કે ને એટલું જ કરવાનું હોય આખો દિવસ.
આ તો દી રમવાનું.
હા, અને વહુ લઈ આવશે ને પછી શાંતિ મારે કા?
હા.
પછી શાંતિ, પછી કઈ ઉપાધિ નહીં.
કોને કામ?
વહુનું છે, તમે કામ કરો.
હા, વહુ રમશે ને હું એ તમે કામ કરો કા. ફાઇનલી મિત્રો જો આ રેડી થઈ ગયો અમારો હોલ, નેટ આપણે ફિક્સ થઈ ગઈ છે હવે. અને આના તોફાન ચાલુ છે.
એ જયભાઈ,
હું માનું છું.
બધાય તારા.
જો પોતું મારી દે મને, જો પાડીશ લપટીને લે.
જો 8:45 વાગી ગયા છે ને હવે મેડમને પૂછવું પડશે કઈ જમવા દેવાના છે આપણને. તમે જ પૂછી લ્યો શું છે આજે ભોજનમાં, ડિનરમાં શું છે?
ડિનરમાં ઉપમા છે. જો રવો શેકાઈ ગયો છે, સાફ સફાઈ થઈ ગઈ, હવે બનાવું છું ઉપમા.
પ્રિપરેશન કરી નાખી એમ ને?
બસ વઘાર જ મારવાનો.
ડુંગળી સુધાઈ ગઈ છે, વટાણા થઈ ગયા છે, બટેટા થઈ ગયા છે, બધું કમ્પ્લીટ છે.
હા, કમ્પ્લીટ છે.
ઘરમાં આવી રીતે કામ કરાવીને તો આપણને વ્યવસ્થિત રાખે.
એને દઉં.
લગન નહીં લાગતા હોય કા?
એને દઉં.
કામ તો કરાવવું પડે ને ભાઈ, દરેક લોકોએ કામ કરવું જ પડે ઘરમાં. ઘરમાં હકીકતે લેડીઝ લોકોને કામ કરાવો, એને મદદરૂપ થાઓ તો એ તમારા માટે સારું સારું ખાવાનું બનાવે. આ હકીકતે સારી વાત. અને દરેક કામ લોકોએ બધાએ ભેગા થઈને જ કરવા પડે. 4 વર્ષની ઉંમરે લગ્ન કરવાની વાત કરે કા?
હા, વહુને લઈ આવી છે.
વહુને લઈ આવી છે ને આપણે?
હા.
હા,
ના, હમણાં તો એમ કેતો હતો હું લઈ આવ્યો. ક્યારે?
એને દેતી બા.
ડેકીમાં રાખી છે ને વહુને. અને વહુ કામ કરે કે ન કરે?
નો તલે.
ન કરે. વહુને કઈ ન કહેવાય કા છે ને?
ઈ હમણાં લગ્નમાં જઈને આવ્યો ને એટલે વો વો કરવા માંડ્યો કા?
હમણાં એના કાકાના લગ્ન હતા પરમદી, એટલે હવે એને છે ને, એટલે હવે એને લગ્ન કરવા છે કા?
ઓ નો નો. ઓ ના નો.
બહુ મજા આવી હતી કા લગ્નમાં?
તમને મજા આવી હતી?
મને મજા આવી હતી, તને મજા આવી હતી ને?
તમે લગ્નમાં આવ્યા હતા?
હું તે મને ક્યાં કીધું તું?
મળતા હતા લગ્નમાં?
કીધું તું?
હા.
કાંઈ કીધું નહોતું, કંકોત્રી નહોતી આપી.
તમ તો ત્યાં આયા ભૂલી જતો હું.
ભૂલી ગયો તો ને? હા, એમ મને બધા ભૂલી જ જાય છે ભાઈ. અહીંયા આવી તો તમે કામ કરાવો, વાં જાવ તો વિવો કામ કરાવે, મારે તો કામ જ કરવાનું છે.
હા, એ કે તમને નથી દેવું, અંકલને બે પેજ લેસન આપી દઉં છું કે. ગમા ગમ ઉપમા ગમા, એકદમ હેલ્ધી.
સાંજના વાડા ટાણામાં તમારું સ્વાગત છે મિત્રો. આજની વાનગી છે ઉપમા, મટરવાળો ઉપમા છે ભાઈ.
મટર વાળો ઉપમા.
અને જોઈ લ્યો કેટલો મસ્ત બન્યો છે, ખાવાની મજા આવે એવો.
વિવાન બેન આવ્યો. મામાનું તામનું.
ચાલો અમારો જમણવાર ચાલુ થઈ ગયો છે અને બધા છે ને ખોટો ખોટા સિરિયસ થઈ ગયા છે અમે, કારણ કે વિવેન હોય એટલે લગભગ સિરિયસ ન હોય આમ. જો
મેગી છે ચાક.
આ આને.
આ
ઈની દોસ્ત પૂરો.
મસ્ત બન્યો છે ભાઈ.
નાખવા જ મરી બધા.
ભોજનની મજા માણી લઉં થોડીક, પછી ફરીથી મળીએ આપણે.
હાલે લાવ, રોટલીને બટકા કરી દઉં ને. હમણાં શું કહેતો હતો તું? શું બોલતો હતો?
ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા હા હા.
ફાઇનલી મિત્રો, વાગી ગયા છે રાતના 10:30 અને બાજુમાંથી અવાજ આવતો હશે, કારણ કે અમારી બાજુમાં છે ને મેરેજ છે, મેરેજ ફંક્શન ચાલુ છે ને, એટલે ડિસ્કો દાંડિયાનો અવાજ આવે છે. એની હિસાબે આજે બ્લોગ વહેલો પૂરો કરવો પડશે. અને આખો દિવસ અમે ધમાચકડી મનાવી બચાવી છે કા વિવુ સાથે.
હા હા.
અમારો આખો દિવસ ક્યાં વયો ગયો ને અમને ખબર ન પડી. આશા રાખી છે કે આજની આ વાત ને આજની આ ચીજ તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આની શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા જીવનમાં ઘણી વખત નસીબ કરતા કોઈ સારી વ્યક્તિનો સાથ છે ને વધારે અસર કરી જાય છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ
સ્વસ્થ રહેજો.
નમસ્કાર.
નમસ્કાર.